હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. કપાસ બજારની અંદર જોઈએ તો મિત્રો વારંવાર છે આપણે કહેતા આવીએ છીએ એવી રીતના સુધારાની ચાલ છે આપણને જોવા મળે છે. અને બીજા નંબરમાં કપાસની અંદર હાલ જોઈએ તો ખેડૂતો માટે નુકસાનીના પણ છે ઘણા બધા અત્યારે હાલ સંકટો જોવા મળી રહ્યા છે, કારણ કે કપાસની ક્વોલિટીમાં વધારે પડતી ગુણવત્તામાં અને જોઈએ તો કલર ક્વોલિટી સાથે કપાસિયાની અંદર જે મીંજની જે તેલની ટકાવારી છે એની અંદર ઘટાડો અને નુકસાન જે આપણે જોવા મળવાનું છે એ આગામી દિવસોમાં છે એ જોવા મળશે. કદાચ વેપારીઓ છે તમારો કપાસ છે ફરીવાર ક્વોલિટીના ધોરણે અથવા તો માવઠા પછીના જે પણ વીણાટ થયા બાદ છે ક્વોલિટી બગાડ તરફની ચર્ચાઓ પણ કરતા જોવા મળશે અને ક્વોલિટીમાં બગાડના કારણે છે ભાવ ઉપર વધારે પડતો કાપ અથવા તો કપાત જોવા મળી શકે. તો ખરેખર છે ખેડૂત મિત્રોને ઉતાવળ છે વીણી કરવામાં કરવી ન જોઈએ. જેમ જેમ સૂકો કપાસ અથવા તો જે જમીન તમારી સૂકી બને અને કપાસની અંદરથી એકદમ ભેજ છે જતો રહે અને પછી છે તમારા જે હાલના કપાસની અંદર જે લાઇટ નથી એ લાઇટ છે ફરીવાર જેમ કાચો કપાસ સુકાતો જતો જોવા મળશે તેમ તેમ લાઇટ છે એની અંદર આવતી જોવા મળશે. એટલે ખાસ કરીને ઉતાવળ વીણી કરવામાં કરવી નહીં. હાલ જોઈએ તો જે આપણે માર્કેટિંગ યાર્ડોની અંદર 1250 રૂપિયાથી લઈને 1550 રૂપિયાના ભાવ છે જોવા મળતા હોય છે પ્રતિ 20 કિલો મણના, જે સારી ક્વોલિટીમાં સારા અને નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે જોવા મળે છે. ગામડેથી જોઈએ તો 1450 રૂપિયાથી વધી અને 1475 રૂપિયા તળિયાનું જે ભાવ છે જોવા મળ્યો છે અને મથાળાનો 1515 રૂપિયા સુધીના બજાર છે આપણને જોવા મળ્યા છે. તો આગળના જે માવઠા પહેલાના વીણાયેલા કપાસની અંદર પકડ મજબૂત તેજીની છે અને એ પ્રમાણે ધીમો ધીમો સુધારો એમાં યથાવત જોવા મળશે. હવે આપણે જોઈએ તો 31 ઓક્ટોબરના રોજ હાજર બજારમાં રૂની ઘાસડીના ભાવ જોઈએ તો 29 એમ ગ્રેડની અંદર ગુજરાત શંકર ઘાસડીમાં 53,000 રૂપિયા જોવા મળતા હતા. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 28 એમ ગ્રેડની અંદર 51,700 રૂપિયા, 500 રૂપિયાનો એક ઘાસડી સુધારો છે જોવા મળ્યો છે, જે આગલા દિવસે એમાં જોવા નથી મળ્યો એનો ડબલ ફાયદો છે આજે જોવા મળ્યો છે. અને જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 48,300 રૂપિયાના ભાવ છે એક ઘાસડીના જોવા મળે 27 એમ ગ્રેડની અંદર. 31 એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 53,900 રૂપિયાના ભાવ જોવા મળ્યા, એમાં પણ 400 રૂપિયાનો એક ઘાસડીમાં સુધારો છે આપણે જોવા મળે છે. કર્ણાટક, તામિલનાડુ 34 એમ ગ્રેડની અંદર છે 74,000ના ભાવ એક ઘાસડીના જોવા મળે છે. એવી રીતના 35 એમ ગ્રેડની અંદર છે આપણે 76,000 રૂપિયા એક ઘાસડીના ભાવ છે જોવા મળ્યા છે. આ તમામ રિપોર્ટ છે આપણે 31 ઓક્ટોબરના તમને જણાવ્યા છે અને એ પ્રમાણે હાજર બજારમાં રૂના ભાવની અંદર ઘાસડીમાં સુધારો છે આપણને યથાવત જોવા મળે છે અને મજબૂત ટકેલું વલણ છે તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડમાં જોવા મળ્યું છે. અને કાલના ભાગમાં આપણે ચર્ચા કરી એવી રીતના વિદેશ વાયદાનો સપોર્ટ પૂરેપૂરો છે. કાલ રાત્રે પણ વાયદાની અંદર આપણે ભાગ રજૂ કર્યો ત્યારે છે વાયદાની ઓપનિંગ જોવા મળી હતી અને તેજીની ચાલ છે આપણે ચર્ચા કરી હતી કે સુધારાની ચાલ રાત દરમિયાન છે આપણને જોવા મળી શકે છે. એવી રીતના સુધારાની ચાલ સાથે વાયદાની જે બંધ સપાટી આવતી જોવા મળી હતી શુક્રવાર રાત્રે. અમેરિકન Ice futures માં જોઈએ તો ડિસેમ્બર કોન્ટ્રાક્ટની અંદર આપણે ઓપનિંગ 65.8 સેન્ટની જોવા મળી હતી, ઊંચામાં તળે 65.60 સેન્ટના ભાવ જોવા મળ્યા હતા, જ્યારે લોઅર સાઇડ તળિયાના ભાવ 64.70 સેન્ટના છે દિવસ દરમિયાન જોવા મળ્યા હતા.
અને જોઈએ તો 65.54 સેન્ટના ભાવ છે આપણે વાયદાની બંધ સપાટીએ 0.42 સેન્ટની તેજી સાથે વાયદો બંધ થતા જોવા મળ્યો હતો. માર્ચ કોન્ટ્રાક્ટમાં પણ આપણે 66.70 સેન્ટની ઓપનિંગ જોવા મળી હતી. ઊંચા મથાળે 66.87 સેન્ટના ભાવ વાયદાએ બતાવ્યા હતા. તળિયાની સપાટી 66.25 સેન્ટની જોવા મળી હતી, જ્યારે વાયદો ક્લોઝિંગ આપતા 66.73 સેન્ટની સપાટી 0.4 સેન્ટના સુધારામાં ગ્રીન ઝોનમાં વાયદો બંધ થતો જોવા મળ્યો હતો. એટલે એકંદરે જોઈએ તો વિદેશ વાયદાની અંદર મજબૂત સ્થિતિ લગાતાર બનેલી જોવા મળે છે અને એના લીધે છે આપણી ઘરેલું બજારોને પણ છે ફાયદો થતો હોય છે. એકંદરે આપણા ત્રણ પ્લસ પોઈન્ટ છે આપણે આગળના ભાગોમાં સમજાવેલા છે. પ્લસ આ જે ચોથો પોઈન્ટ વિદેશ વાયદાનો છે એ પણ છે આપણને ટેકો આપે છે ભાવની તેજીમાં. અને જોઈએ તો આગળ જતા કપાસ બજારની અંદર બે ભાગ ન પડે એ માટે ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે એક છે સારી ક્વોલિટી અને એક છે નબળી ક્વોલિટી, કહેતા કે ભેજવાળી અને જે વધારે માવઠાના મારમાંથી વીણેલો કપાસ છે, એટલે વેપારીઓને ખરીદવા માટે બાનું ન જડે તે માટે ખેડૂતોએ ખાસ કપાસની ક્વોલિટી સાવ સૂકી બની જાય અને ભેજ એમાંથી જતો રહે. અને જ્યારે તમારા કપાસિયા પણ જે અંકુરણ પામેલા છે, જેનો ફૂટાવ થયેલો છે, જે અંકુરણ પામેલા કપાસિયા જેમ સુકાશે તેમ ફરીવાર છે ક્વોલિટીમાં છે ભળતા આવશે અને જે નબળી અને સારી ક્વોલિટીનો જે તફાવત છે એ તફાવત જેમ બને તેમ ઓછો દેખાય એવી અમારી અપીલ છે, તમને નમ્ર વિનંતી છે. કારણ કે વેપારીઓ પાસે જે પણ ક્વોલિટી જશે અને જે પણ વેપારીઓ છે એમાંથી સારી નબળી ક્વોલિટીના ભાવ છે અલગ અલગ કરશે અને વેપારીઓને બંને ક્વોલિટી ચાલવાની છે અને બંને ક્વોલિટીનો માલ છે એની ગાંસડી તૈયાર થવાની છે. કારણ કે રૂને તમે ગમે એટલું પલાળો, ગમે એટલું રૂ છે તમારું પલળે, કોટન જે કાપડ બનેલું છે કાપડ પલળે છતાં પણ ફરીવાર તમે સૂકવીને સારું બનાવી શકો. એવી રીતના ક્વોલિટી તમારી જેમ સુકાશે તેમ વેપારીઓ છે એને વધારે પડતો છે કહેવાનો અથવા તો બોલવાનો વધારે પડતો ગાળો નહીં મળે અને તમારી પાસેથી માલ છે ઓછા ભાવે નહીં લઈ શકે. એટલે ખાસ 90% માલ છે બગાડ તરફ છે અને 10% સારો માલ છે, એટલે 10%ની સામે 90%નો જે ફાયદો વેપારીઓ ન ઉઠાવે એ માટે કપાસના છોડ ઉપર જ કપાસને સુકાવા દેવો, કારણ કે કપાસના છોડ ઉપર સુકાયેલો કપાસ છે ત્વરિત સારો થશે અને ત્વરિત એની ક્વોલિટીમાં તેજ આવશે અને ત્વરિત છે એ કપાસ છે તમારી સામે લાઇટિંગ લાવશે. એટલે ખાસ કરીને ઘરે લાવી અને આમથી આમ ફેરવી અને આમથી આમ એની હીટિંગ પકડી જાય અને હીટિંગ પકડ્યા બાદ તમે ફરીવાર એને ફેરવો એટલે વધારે પડતો છે પીળો બતાવશે. એટલે ખાસ કરીને વધારે પડતું જ્યાં તમે અત્યાર સુધી ખમ્યા છો અને અત્યાર સુધી માવઠાનો માર તમે સહન કર્યો છે તો આગળ જતાં સૂકો પૂરેપૂરો અને પૂરેપૂરું છે. હવે હવામાન ખુલ્લું થવાનું છે એટલે હવામાનની પણ કોઈ ચિંતા કરવાની નથી, કારણ કે નક્ષત્ર પ્રમાણે તમે જુઓ તો પણ રવિવારથી છે માહોલ બદલી જશે અને રવિવારથી છે તમને વધારે પડતું અલગ જે વાતાવરણ છે તમારા આજુબાજુના વિસ્તારમાં તમને જોવા મળશે. એટલે ખાસ કરીને કોઈ ચિંતા નથી કરવાની. હવે વરસાદની જે પણ પાકમાં જે નુકસાન થવાનું હતું એ થઈ ચૂક્યું છે. હવે આપણે થોડું કામ સૂઝબૂઝથી લઈ અને આપણે જે પાક બચી શકે છે, જે પાક છે સુધરી શકે છે એનો આપણે સુધારો કરી અને આપણે નવેસરથી છે ફરીવાર ખેતીના કાર્યોમાં લાગી જઈએ. હવે મળીએ નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.